અનૈતિક સંબંધોનો આવ્યો લોહિયાળ અંત. પતિએ કરી પત્નીની ઘાતકી હત્યા. હત્યા કરી સનકી પતિએ બનાવ્યો વીડિયો. આમ તો લગ્ન જીવનમાં ઉતાર ચઢાવ છે તે આવતા રહે છે, રીસામણા મનામણા થતા રહે છે, પરંતુ કેટલીક વખત મામલો કોઈ પણ કારણોસર ઉકેલાતો નથી અને છેલ્લે પરિણામ છે તે છૂટાછેડા સુધી પહોંચે છે. આજે ક્રાઇમ સ્ટોરીમાં આપણે વાત કરીશું પતિ પત્ની ઓર વોના કારણે થયેલા લોહિયાળ જંગ વિશે, કે જેમાં એક પતિએ આડા સંબંધના કારણે પત્નીની બેરહેમીથી હત્યા કરી નાખી. એટલું જ નહીં, પરંતુ હત્યા કર્યા બાદ પત્નીના મૃતદેહની બાજુમાં બેસીને વીડિયો પણ બનાવ્યો. શું છે સમગ્ર કહાની તે જોઈએ આ અહેવાલમાં. પતિ પત્ની ઓર વો ફરી એકવાર રંગીલું રાજકોટ લોહિયાળ સંબંધનું સાક્ષી બન્યું. રાજકોટના હાઈ પ્રોફાઇલ વિસ્તાર અંબિકા ટાઉનશીપના શાંતિવન એપાર્ટમેન્ટમાં પત્નીના આડા સંબંધનો કરુણ અંજામ આવ્યો છે. અહીં મૂળ મહારાષ્ટ્રના અને બાળકો સાથે ઘણા સમયથી રાજકોટ રહેતા કોન્ટ્રાક્ટર ગુરુપા મલપ્પા જીરોલી દ્વારા પોતાના ઘરમાં જ પત્ની અંબિકાની હત્યા નિપજાવવામાં આવી. એટલું જ નહીં, નિર્મમતાથી હત્યા કર્યા બાદ આરોપી પતિએ જ્યાં પત્નીની હત્યા કરી છે તેના મૃતદેહની બાજુમાં બેસીને જ વીડિયો બનાવ્યો. આ વીડિયો કોઈ પોચા કાળજાવાળા માણસને હચમચાવી દેનારો છે, કારણ કે ખૂબ જ નિર્દયતાથી પથ્થરના બ્લોક વડે આ આરોપીએ પત્નીને મોતને ઘાટ ઉતારી છે. અને વિડીયોમાં આરોપીએ સોસાયટીના લોકોને સંબોધન કરતા કહ્યું કે મારી પત્ની ચરિત્રની ખરાબ હતી અને તેના મારા પાર્ટનર અને મિત્ર સાથે આડા સંબંધ હતા. આરોપી પતિએ પોતાને પત્ની અને મિત્રથી દગો મળ્યો હોવાથી, પત્ની હેરાન કરતી હોવાથી તેની હત્યા કરી નાખી હોવાનું કબૂલ્યું છે અને વિડીયોમાં પોલીસ સમક્ષ સરેન્ડરની પણ વાત કરે છે.
મારાથી ભૂલ થઈ ગયું છે. ભૂલ એટલે ભૂલ નથી થઈ ગયું, પણ મને મારા ઘરવાળી બહુ તકલીફ આપેલી છે. બહુ રિલેટિવમાં કોઈ નથી, પણ તમને આગળ ખબર પડશે. પણ શાંતિવનમાં આ કરવાનો નહોતો, પણ હું કરી દીધો. પણ અહીંયા તમે બહારના વ્યક્તિને કોઈને આમ ના ગણાય કે આ લોકો આમ હોય, બરાબર? કોઈ નથી આમ.
રેડી, બહારના બધાએ ખરાબ નથી અને હું ખરાબ નથી, પણ મારો ઘરવાળી ખરાબ હતી. મને મૂકીને બીજી જગ્યાએ જતી હતી. મારા ભાઈબંધરે એવું કરેલી છે, મારા દોસ્તીમાં, મારા દોસ્તારે પણ મારા દોસ્તીમાં દગા દીધો, મારા ઘરવાળીએ પણ મારી હારે દગા દીધી. હું બહુ સમજાવવાની કોશિશ કરેલી તેને. બે છોકરાનો મોઢો જોઈને અત્યાર સુધી હતો, છોકરીનો 10મી હતું પૂરું થવાનું, પણ એ કાલે કે બીજા હારે હું જાઉં છું, કીધું ભાઈ તું 10મી છે, તું શાંતિ રાખ, 10મી પૂરા થવા દે માટે પછી આપણું કંઈક ડિસિઝન લે. એ નથી માનેલું, પૂરો કરી દીધા એને મેટર. જે થાય મને બધાએ માફ કરજો, બરાબર? હું ન્યૂઝ રિપોર્ટરને બોલાવીને બધાને વાત કરવાનો જ છું કે જે હોય, બરાબર? જોવાય ચાલો.
આરોપી પતિએ વહેલી સવારે 3થી 4 વાગ્યાની વચ્ચે પત્નીની હત્યાને અંજામ આપ્યો હતો. પોલીસે ઘરમાંથી પથ્થરનો બ્લોક, લોહીલુહાણ હાલતમાં બેડશીટ સંયોગિક પુરાવા રૂપે કબજે કરી છે. પોલીસ પહોંચતા આરોપી ગુરુપાલ જીરોલી ઘરમાં જ હતો અને તેણે પોલીસની સમક્ષ સરેન્ડર કર્યું હતું. પોલીસે આરોપીની પત્નીના જે વ્યક્તિ સાથે આડા સંબંધ હતા તેની પણ પૂછપરછ કરી છે.
પતિ દ્વારા તેની પત્નીની હત્યા જે અંબિકા ટાઉનશીપ નજીક શાંતિવન નિવાસ ફ્લેટ ખાતે બનાવ બનેલ છે, જેમાં તેના પતિએ જે પેવર બ્લોકથી માથાના ભાગે ઈજાઓ કરી હત્યા કરેલ છે. તેની પત્નીના અન્ય વ્યક્તિ સાથે આડા સંબંધો હોવાને કારણે આ હત્યા કરેલ છે અને તે બનાવ બનેલ છે અને તે અંગે ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી પીએમ માટે લાશ મોકલી આપવામાં આવેલ છે અને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી દ્વારા એફએસએલ અધિકારી દ્વારા બનાવવાળી જગ્યાનું પંચનામું ચાલુ છે. તેમજ તેના બેન બનેવી, મરનારના બેન બનેવીને બોલાવી અને ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાલમાં ચાલુ છે. આરોપીએ જાતે જ પોલીસ કંટ્રોલ રૂમ ખાતે ફોન કરી અને સવારે 5:45 વાગ્યાની આસપાસ જાણ કરેલ અને જાતે સરેન્ડર થયું છે તેવો કંટ્રોલ રૂમમાં જાણ કરેલ. તે આધારે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનની પીસીઆર, બંને પીસીઆર ત્યાં પહોંચી જઈ અને આગળની કાર્યવાહી કરેલ છે.
પત્નીના આડા સંબંધના કારણે એક હસતા રમતા પરિવારનો માળો વિખાઈ ગયો છે. પરિવારના બે બાળકોના ભવિષ્ય પર અનેક સવાલ ઊભા થયા છે. મુદ્દો તો અહીં એ પણ છે કે આડા સંબંધો હોવાથી કોઈને એવો હક નથી મળી જતો કે તમે કાયદાને તમારા હાથમાં લો.
રાજકોટમાં ફરી એકવાર અનૈતિક સંબંધોનો લોહિયાળ અંત આવ્યો છે. રાજકોટના અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં શાંતિવન સોસાયટી આવેલા છે, ત્યાં ઘટના બની છે કે પતિએ જ પોતાની પત્નીની પથ્થરોના ઘા ઝીકીને હત્યા નિપજાવી દીધી. સમગ્ર ઘટનાનું કારણ એ સામે આવી રહ્યું છે કે પત્નીનું ચરિત્ર બરાબર નહોતું ને તેનો પતિ છે તેના પાર્ટનર અને તેના મિત્ર સાથે અનૈતિક સંબંધો ધરાવતી હોવાથી પતિએ તેની પત્નીની હત્યા નિપજાવી દીધી. આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે શાંતિવન સોસાયટીની બી વિંગના 103 નામના પહેલા માળે 103 નંબરના ફ્લેટમાં આ સમગ્ર ઘટના બની હતી ને સમગ્ર ઘટનાનું કારણ જો જાણીએ તો આ જે પતિ છે તે મોડી રાત્રે વહેલી સવારે પોતાના ઘરે આવ્યો હતો ને તેના જ મિત્ર તેનો જ મિત્ર છે નગા કામલિયા, તે તેના ઘરે હાજર હતો ને તે સમગ્ર ઘટના તેના પતિએ જોતા તેમની જે શંકા હતી ઘણા સમયથી તે દ્રઢ બની હતી. ઘણા સમયથી પતિને પત્નીના ચરિત્ર વિશે આ શંકા હતી ને તે તેની પત્નીને સમજાવવાનો પ્રયત્ન કરતો હતો, પરંતુ તેની પત્ની આખરે ન સમજી અને પતિએ આ પ્રકારનું પગલું છે તે ભરવા ક્યાંક ને ક્યાંક મજબૂર થયો. આ હત્યા કર્યા બાદ પતિએ વીડિયો પણ બનાવ્યો હતો અને સમગ્ર જે બાબત છે તે જણાવી હતી કે તેની દીકરી છે તેને એક પુત્ર અને એક પુત્રી છે, તેની દીકરીનું 10મા ધોરણનું બોર્ડનું વર્ષ ચાલતું હતું, તે પતી જાય ત્યાં સુધી આ તમામ જે તેની કરતૂતો છે તે બંધ કરે તે પણ પતિએ જણાવ્યું હતું, સમજાવવા પ્રયત્ન કર્યો હતો, પરંતુ પતિએ જે પ્રમાણે વિડીયોમાં જણાવ્યું તેમ છતાં તેની પત્ની છે તે માનવા તૈયાર નહોતી અને આ સમગ્ર બાબત છે તે વિડીયો છે તે સોસાયટીના ગ્રુપમાં પણ મૂક્યો હતો અને તેમણે જણાવ્યું હતું કે તમામ લોકોની તે માફી માગે છે, પરંતુ આ પગલું ભરવા તે મજબૂર હતો. તેમને પોલીસ આવીને પોલીસ સમક્ષ જ પોતે ફ્લેટની અંદર જ સરેન્ડર કર્યું અને આ જે પરિવાર છે તે મહારાષ્ટ્રનો વતની હોવાનું અત્યારે જાણવા મળી રહ્યું છે અને થોડા સમય પહેલાં જ આ સોસાયટીમાં રહેવા આવ્યો હોય તે પણ જાણવા મળ્યું છે. પોલીસ સમક્ષ જ તેણે સરેન્ડર કરી દેતા હાલ પોલીસે આરોપી પતિ છે તેની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. રોનક મજીઠિયા, gujarat tak, Rajkot.